નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિશ્વ વંદનીય સંતશ્રી મોરારીબાપુના આશીર્વાદ સાથે એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા સોસિયા ખાતે અયોધ્યામાં થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કરાશે ઉજવણી. ૫૦૦ વર્ષ પછી અયોધ્યા ખાતે તારીખ ૨૨/૧/૨૦૨૪ના રોજ ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામચંદ્રની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જે આપણા બધા માટે સૌભાગ્યની વાત છે. અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા સોસિયા ખાતે આવેલ રામજી મંદિરમાં સાંજના સમયે ૧૧૦૦ દીવામાળા પ્રજ્વલિત કરવામાં આવશે અને ૫૧ દીકરીઓ દ્વારા ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવશે. એક્સેલન્ટ યુવક મંડળ દ્વારા દરેક લોકોને અપીલ કરવામાં આવે છે કે આપ પણ આરતીનો લાભ લેવા પધારવા આમંત્રણ છે. તેમજ તે દિવસના રોજ આપ પણ આપણા આંગણામાં રંગોળીથી આસોપાલવના તોરણ અને ઘરમાં દીવા પ્રજ્વલિત કરજો અને શેરીઓમાં દિવાળી જેવા મહોત્સવની ઉજવણી કરજો. મંદિરને રોશનીથી શણગારવામાં આવશે તેમજ દિવસ દરમિયાન હનુમાન ચાલીસા અને ધાર્મિક ભજનો માઇકમાં વગાડવામાં આવશે. સાંજે સૌ સાથે મળીને ૬:૩૦ વાગ્યે આરતી કરીશું અને પ્રસાદની વહેંચણી કરીશું. આવો સૌ સાથે મળીને અયોધ્યામાં રામચંદ્ર ભગવાન પધારી રહ્યા છે તેના ઉત્સવમાં આપણે બધા પણ ભાગીદાર થઈએ. સૌને સંસ્થા દ્વારા હરખ ભરેલ આમંત્રણ છે. સંત શ્રી મોરારી બાપુએ પણ આ કાર્ય અને આવકારીને આશીર્વાદ પાઠવેલ છે અને લોકોને અપીલ કરી છે કે આજુબાજુ વિસ્તારના ગામડાના લોકોને પણ આ દિવસે પોતાના આંગણાઓને આસોપાલવ દીવાથી શણગારે અને દિવાળીની જેમ રોશની કરે અને ભગવાન શ્રી રામની આરતી ઉતારે. લોકોની જાગૃતિ માટે ગામડાઓમાં પણ બેનરો લગાડીને અપીલ કરે. સુખદેવસિંહ ગોહિલ, સોસિયા.